નમસ્કાર ખેડૂત મિત્રો હું છું પાર્થુમર અને આજે આપણી સાથે ઉપસ્થિત વનિતા કંપનીના આરએમ વૈભવભાઈ તો અત્યારે જે આ વરસાદી વાતાવરણ છે તો તેમાં આપણે શું શું તકેદારી રાખવી જોઈએ કે કપાસનો પાક છે અથવા શાકભાજી પાક છે અન્ય પાકો છે એમાં શું તકેદારી રાખી જેથી કરીને જે આપણે ફ્લાવરિંગ છે એ ફૂલ ખરણ છે અથવા તો બીજા અન્ય પ્રશ્નો છે તો તેના વિશે આપણે વૈભવભાઈ ના જે ફિલ્ડ એક્સપિરિયન્સ અને તેના અનુભવ પ્રમાણે આજે આપણે તેના પાસેથી માહિતી છે મેળવવાના છીએ તો વૈભવભાઈ અમારા ખેડૂત મિત્રોને માહિતી જણાવો નમસ્કાર ખેડૂત મિત્રો અત્યારે જે વરસાદી માહોલ છે અને એની અંદર આપણું પાક ફૂલ એકદમ ટૂંકમાં હરો ભરો ઉભો છે જે કપાસ છે ટમેટી છે મરચી છે રીંગણ છે ઘણા બધા પાક છે કે જે આજ એકદમ ફૂલ ફાલથી ભરેલા છે અને જ્યારે વરસાદ સતત ચાલુ હોય ત્યારે એની અંદર ફૂલ ખરવાનો પ્રશ્ન આવે લાઈટ પ્રશ્ન આવે એથ્રેક્રોલ પ્રશ્ન આવે પ્રશ્ન હોય અને ખેડૂતને મનમાં દ્વિધા હોય કે મારે ખેડૂતોને એક નમ્ર અપીલ છે કે જયારે પણ વરસાદ થતો હોય એટલે આપણા ખેતર ની અંદર પુષ્કળ પ્રમાણ ની અંદર પાણી પડતું હોય અને વરસાદનું જે પાણી હોય એ એકદમ નાઇટ્રોજન યુક્ત હોય તો ખાસ કરીને જે ખેડૂતો પાસે ડ્રીપ છે એ ખેડૂતોએ પાર્લર પાણી આપવું બહુ જરૂરી છે પાલર પાણી મતલબ કે જયારે વરસાદ આપણો રહી જાય ત્યારે ડ્રીપ ની અંદર વીસ મિનિટ આપણે કુવાનું કે ધારનું કે બોરનું પાણી આપવું જરૂરી છે કે પાલર પાણી આપણે આપવું જરૂરી છે ખાસ સાવચેતી રાખવાની છે બીજી વસ્તુ છે કે જયારે વધુ વરસાદ હોય કે વધુ તડકો હોય કે અતિ ઠંડી હોય એની અંદર પ્લાન્ટ કોઈ પણ પ્લાન્ટ હોય તો ટ્રેસમાં જતું હોય કે જેની અંદર પાનના જે પરંત્ર હોય એ પરરધ્ર બંધ હોય એના ટૂંકમાં ફોટોસીન્થેસીસ ક્રિયા ઓછી થતી હોય એના કારણે એ ખોરાક ઓછો બનાવતો હોય મૂળમાંથી પણ એ ખોરાક ઓછો લેતો હોય પાનમાંથી પણ એ ખોરાક ઓછો બનાવતો હોય તો એવી પરિસ્થિતિને અંદર આપણા જે શાકભાજીનો પાક હોય કે કપાસનો પાક છે એની અંદર આપણે ઉપરથી એને પોષણ આપવું બહુ જરૂરી છે જેવો વરસાદ રહી જાય એટલે એને તમે પંદર પંદર ત્રીસ એટલે જે આપણો આ વનિતા એગ્રોનો આ એક એનપીકે બેલેન્સ ફર્ટિલાઇઝર છે કે જેની અંદર પંદર ટકા નાઇટ્રોજન પંદર ટકા ફોસ્ફરસ અને ત્રીસ ટકા પોટાશ આવે છે કે જે બેલેન્સ ન્યુટ્રેસ કરેલું છે કે જેની અંદર મેન્ટેન કરી અને બેલેન્સ બનાવેલું છે એક આંતરરાષ્ટ્રીય આપણે માર્કેટની અંદર નવું ઉપલબ્ધ કરેલું છે કે જે પ્લાન્ટને ટ્રેસ ફ્રી કરવામાં કામ આવે છે કે જે અતિ ઠંડી હોય કે અતિ ગરમી હોય કે વરસાદી વાતાવરણ હોય તો એની અંદર પ્લાન્ટને જે મુખ્ય તત્વો છે નાઇટ્રોજન ફોસ્ફોરસ પોટાશ આ ત્રણેય વસ્તુ એમાંથી મેળવી શકે છે અને પ્લાન્ટને એકદમ ટ્રેસ ફ્રી કરી શકે છે હવે એની સાથે સાથે આપણે જે સિકવેલ જે છે કે એની અંદર બધા જ મિક્સ માઇક્રોટન આપેલા છે જેની અંદર ઝીંક ફેરસ મેંગેનીઝ કોપર અને બોરોન આ એડીટી ફોર્મ ની અંદર આપેલા છે અને બહુ અતિશય સારી ક્વોલિટી ની પ્રોડક્ટ છે અને ઘણા બધા ખેડૂતો ઉપયોગ પણ કરે છે અને બધાયને આ પ્રોડક્ટ વિશે જાણકારી પણ છે તો આ અરોમા 15 15 30 છે એ 50 થી 60 ગ્રામ પર પંપ આપવાનું છે અને સિક્વેલ SM2 જી છે એ 15 થી 20 ગ્રામ પર પંપ નાખી અને એને સાથે તમે કોઈ પણ ફંગીસાઇડ કોપર અને સલ્ફર સિવાયનું કોઈ પણ ફંગીસાઇડ કે દાખલા તરીકે એન્થ્રેક્નોઝ છે સર્કસ્પોરા છે કે બ્લાઇટ છે તો એને અનુસંધાનમાં જે કઈ ફંગીસાઇડ એડ કરવો હોય એ ફંગીસાઇડ સાઈડ એની અંદર આપણે એડ કરી શકીએ છીએ તો ફંગી ની અંદર એન્ટ્રોકોલ છે એમ પિસ્તાલીસ છે ટ્રાયસાઇક્લોઝોલ છે એઝોક્સ્રોબિન છે ટુબીકોનાઝોલ છે સ્કોર કવર છે એવા કોઈ પણ ફંગી ની સાથે મિક્સ કરી અને આપણા પાકની અંદર છંટકાવ કરવો જરૂરી છે કે જેથી કરીને તમારું પ્લાન્ટ હન્ડ્રેડ પરસેન્ટ્રેસ ફ્રી થઈ જશે અને એ પાકની જે એને અવસ્થા હોય એ પ્રમાણે એને એનપીકે અને માઇક્રોટન નું બધું ખોરાક મળી જાય એટલે તમારો જે ફૂલ ડ્રોપિંગ નો પ્રશ્ન છે અથવા જે ટ્રેસમાં પ્લાન્ટ આવ્યો હોય અને એની અંદર જે અતિ જીવાતનો કે અતિ ફૂગનો જે પ્રમાણ હોય એ ઓટોમેટિકલી ઘટી જાય છે એક જ વસ્તુ ટૂંકમાં કહેવાની છે કે કોઈ પણ ની અંદર રજીસ્ટ્રેશન પાવર હશે હા એની અંદર પૂરતો ખોરાક હશે હશે પાવર તો બીમાર ઓછો પડશે હા કોઈ પણ વસ્તુની અંદર સમજી લો આપણે મનુષ્યની અંદર પણ એવું જ છે કે દાખલા તરીકે કોઈ પણ ક્લાઇમેટ ચેન્જ થઈ જાય આપણે જેને નબળી પ્રવૃત્તિ છે એની અંદર તરત શરદી અને ઉધરસનો નો પ્રશ્ન આવે એવી જ રીતે કોઈ પણ પ્લાન્ટ ટ્રેસમાં જાય અતિ તડકો હોય કે અતિ ઉષ્ણ વાતાવરણ હોય કે અતિ વરસાદ વાતાવરણ હોય તો પ્લાન્ટ ટ્રેસમાં હોય જાય અને ટ્રેસમાં જાય એટલે એની અંદર ફૂગ કે જીવાતનું પ્રમાણ વધે તો આપણે કાળજી એ રાખવાની છે કે ફૂગનાશક કે જંતુનાશક વાપરતા હોય એને સાથે સાથે સિક્વેલ સેમ ટુ અને આરોમાં પંદર પંદર ત્રીસ છે એનો તમે સ્પ્રે કરશો એટલે પ્લાન્ટ ટ્રેસમાં બિલકુલ નહીં જાય અને પ્લાન્ટ ટ્રેસમાં નહીં જાય એટલે ફૂલ ખરવાનો પ્રશ્ન તમારો અટકી જશે ફળનું બંધારણ સારું રહેશે અને જે કાંઈ ફંગીસાઇડ કે જીવાત જે નુકસાન થાય એ અટકી જશે ખૂબ સરસ માહિતી છે તે વૈભવ વૈભવભાઈ દ્વારા આપણને મળી છે તો આ જેવો વરસાદનો round પૂરો થાય અને ત્યારબાદ તરત જ જે છે એ હલાવ્યું થાય એટલે આ જે વાત કરી તે પ્રમાણે આપણે પંદર પંદર ત્રીસ અને જે sequel same છે તેની સાથે જે પણ જરૂર લાગે આપણે ફૂગની તો તે પ્રમાણે આપણે રાઉન્ડ લઈ અને જે આપણો પાક છે એને આપણે બચાવી શકીએ છીએ તો આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો વધુ મળશું આવતા અંકે ધન્યવાદ